હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશે ને તમે બધા? આપણે ક્યાં જવાનું છે?
આપણે જવાનું છે મોટા શીતળામાં દર્શન.
ક્યાં જવાનું છે? તૈયાર. હવે ક્યાં જવાનું છે આપણે?
હા, એ તૈયાર. જય જય કરવા, જય જય કરવા.
જે જે કરવા
હા,
લીધું છે ને, હવે જઈશું દર્શન કરવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશે ને તમે બધા? તો અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી અને સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં જો તૈયાર થઈ ગયા છે ને અમારે અત્યારે જવાનું છે શીતળાઈમાં દર્શન કરવા, તો અમે તૈયાર થઈ ગયા છે. વિજય ને નવ્યા ને એ બે પણ તૈયાર થઈ ગયા છે. જો આપણે ક્યાં જવાનું છે?
આપણે જવાનું છે મોટા શીતળામાં દર્શન કરવા. તો જો અમારે નૈયા બેન તૈયાર થઈ ગયા છે ને, એનું પર્સ છે ને એ હું ચાર કરતો હતો, આમ આમ ફોન નાખી દીધો છે એનો. અને હા, એ એનો જ કહેવાય.
એનો કે મારો?
જો એને નાખ્યો ને એટલે આમ જો કેવો કેવો એને હંતાડીને મૂકી દીધો છે. જો
નવ્યા, એ ફોન કોનો? તારો છે કે મારો?
જો એમ પણ નાખી દીધો ને જો.
તારો તો મારો?
હા, હવે જો પછી પર્સમાં નાખી દીધું.
હે બટુ, મારો?
અને આ પર્સ છે ને એ આમ કરીને આમ ટીંગાડી દેવાનું, આમ કરીને આમ સાઈડમાં જો આમ બસ.
એ તો પપ્પાનો છે.
જો આમ જો થઈ ગયા ચાર. અમારે નવિયા બેન બે.
એ નવી, આપણે ક્યાં જવાનું છે? તૈયાર. હવે ક્યાં જવાનું છે આપણે?
હા, એ તૈયાર. જય જય કરવા, જય જય કરવા.
જે જે કરવા.
હા,
તો બધાને કહેતો ખરી, હાલો તમે બધા એમ તો કે એવું છે.
બેન સુંદરી પડી રહી છે.
નવ્યા, બધાને કહેતો ખરી, હાલો તમે બધા જે જે કરો એમ તો કે.
હાલો જય જય કરવા કે ચલો કે. તો હાલો મિત્રો, વિડીયોમાં બિના રહેજો, તમને પણ દર્શન કરાવશું.
ચલો
અને અમે જઈએ છીએ મોટા શીતળામાં દર્શન કરવા માટે, તો તમે બધા વિડીયોમાં રહેજો અને એક કોમેન્ટમાં લખી નાખજો જય શીતળાઈ માં એમ. તો હાલો હવે મળીએ તમને ત્યાં જઈને જ તે.
હાલો મિત્રો, તો હવે છે ને જો અમે શીતળામાં દર્શન કરવા જઈએ છીએ ને તમે બધા આગળ બ્લોકમાં બન્યા રહેજો ને આખો અમારો બ્લોગ જોજો.
તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ મોટા શીતળાઈમાં છે ત્યાં.
ઊભી.
અને જો અમારા નવિયાબેન ને બધા પહોંચી ગયા છે એવું છે. અને જો હાલો તો હવે અંદર જઈ અને તમને દર્શન કરાવીએ એવું છે. હાલો હવે નિરાતે તમને અંદર જઈને અને બધી રીતના દર્શન કરાવીએ મંદિરના. જો મસ્ત મજાના છે ને અત્યારે પૂંજાપોને એવું બધું લઈ લઈ. તો અમારા નવિયા બેનને માતાજી નમાડવાના છે એટલા માટે. તો જો અહીં મસ્ત મજાના શ્રીફળ ને પૂંજાપોન એ બધું મળે છે એવું છે. અને અસ્મિતા જો લીધો છે પૂંજાપોન એવું. અમારા નવિયા બેન અહીં ઊભા છે.
હાલો મિત્રો, હવે છે ને જો પૂંજાપાને એવું બધું લઈ લીધું છે ને હવે જઈશું દર્શન કરવા.
જય શીતળામાં. અને સરસ મજાનું મંદિર છે, તમે જોઈ શકતા છો. તમે પણ દર્શન કરવા આવજો. અમે તો દર્શન કરવા આવી ગયા છીએ ને અમારા નવ્યાબેનને બધા જો દર્શન કરે. મસ્ત મજાનું મોટા શીતળામાં ભાવનગરમાં છે. હાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે ને અત્યારે જો અસ્મિતા નવ્યાની બધા અહીં બેઠા છે. તો જો અસ્મિતા બેઠી છે, દર્શન કરી લીધા છે.
હા, આપણે દર્શન કરી લીધા છે અને હવે અહીંયા બેઠા છીએ.
અને હા,
કા નવ્યા?
તો જો અમારા નવ્યા બેન અહીં બેઠા છે. અને શું કહીશ તું? હે યો હલવાઈ ગયું એવું છે. યા બેને જો ફૂલે ખાવાનું ચાલુ કર્યું છે, ડબરો લઈને બેસી ગયા છે બેન. ભાવે તને? હે તો જો અમે પ્રસાદી લઈ લીધી છે શીતળામાની. તમારે પણ પ્રસાદી લેવી હોય તો પોગી જાજો મોટા શીતળામાં.
ઢોળા છે બટા,
આપણે
લાય હું પકડી રાખું, એથી ઉતર.
ઘોઘા રોડ છે ને એ બાજુ આવ્યા છે, તો ભાવનગરથી થોડાક જ આગળ. તો તમે પણ દર્શન કરવા આવજો. અને અમે દર્શન કરી લીધા છે ને અમારે જવાનું છે જે હવે આપણે બીજા રામદેવપીર બાપાનું મંદિર છે ત્યાં, તો વિડીયોમાં બિના રહેજો, ત્યાં પણ દર્શન કરાવશું તમને. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ આપણે બાપુનગરના જે પીર કહેવાય ને ત્યાં દર્શન કરવા રામદેવ પીર બાપાને. અને હાલો હવે અંદર જઈને તમને દર્શન કરાવું. તો જો આ રામદેવ પીર બાપાનું મંદિર છે અને હાલો આપણે અહીંયા દર્શન કરવાના છે, તમને પણ દર્શન કરાવશું એવું છે. તો આપણે હવે દર્શન કરી લીધા છે અને જો આપણે અહીંયા મસ્ત મજાના જે બીજ હતી એટલે દર્શન કરવા આવી ગયા હતા એવું છે. અને તમે ને પણ દર્શન કરાવી દઉં, તો તમે પણ દર્શન કરી લેજો. અને અસ્મિતા એને તો દર્શન કરી લીધા છે એવું છે. અમારા નવ્યા બેને તમે પણ કોમેન્ટમાં જય રામાપીર લખી નાખજો. અને હવે અત્યારે દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે ઘરે. તો તમારે પણ દર્શન કરવા હોય તો આવી જજો બાપુનગર મોટા શીતળામાં મંદિરની સામે, બાપુનગર રામદેવપીર બાપાનો ઓરડો કહેવાય છે. તો જો આ એનું લોકેશન છે. જય માતા અને જય રામાપીર. તો ઘરે જઈને મળીએ. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને અસ્મિતા હવે શું કંઈક ફેર કરે છે, શું ફરે છે જો ફ્રીજ ખોલીને વિચારે છે એનું શાક બનાવવું એમ.
વિચાર વિચારું છું શેનું શાક બનાવવું એમ. તમને કઈ શાક તો ભાવે નહીં કઈ કે
એટલે આવડા બધાને કે કે મારું કે
તમને
જો ભાઈ તમને કહે છે તમને,
તમને વિજયને કહું છું,
આ જો ભાઈ એવું છે. તો એ કંઈક ફરી ફરીજ ખોલીને ઊભી છે.
વિચારું છું.
હવે જો ફરીજમાં કંઈક નવું શાકભાજી નીકળે ને તો એ બનાવે.
હરે હરે પણ શાક તમને ભાવતું નથી તો શેનું શાક બનાવવું મારે?
હા, એ વાત થાય છે ભાઈ, આપણને હરકવાનું શાક આપણને ભાવતું નથી એવું છે.
તો પછી તો વિચારવું તો પડે જ તે ને.
પણ અમારે હા જો નવ્યા, તારે શેનું શાક ખાવું? એ તો અમારે બેન કુલર જ ખાય છે જો, એવું છે ને. આન પર જો
બે હાથે ન ખવાય, એક હાથે ખવાય.
એ પ્રસાદી દેવા હાટું થઈને બે હાથે આ કરે કા, એવું છે ને.
ગાંડી,
હા, તો હાલો મિત્રો, હવે અસ્મિતા કાંઈક શાક બનાવે પછી ખાઈશું એવું છે. કારણ કે વાગી ગયા છે, કેટલા વાગ્યા?
કાંઈ બનાવવું જ નથી મારે આજ,
બારમાં થોડીક વાર છે, એટલે થોડીક એટલે વીસ પચીસ મિનિટની વાર છે, એટલે સાડા અગિયાર જેવું છું હશે એવું છે. તો આજે હવે ફરીજબેન કે ટાઢું નહીં થાય હવે.
કાંઈ બનાવવું જ નથી મારે આજ.
જો હવે આજે એની એમ કે છે કે બનાવો.
ફ્રીજ બંધ કરી દીધું હવે. રોટલી બનાવી નાખું એટલે
હાલો એવું છે. તો હું રોટલી હેની યાર ખાવી?
છાશ ને રોટલી ખાઈ લેવી.
તો આ થાય આથણું તો હશે ને, આથણું સાહ ને રોટલી. હાલો આપણે બકી ગયા, હાલો આપણું તો થઈ ગયું. તો એવું છે. હવે અસ્મિતાને કઈ કંઈક બનાવી નાખે. સારું હાલો પછી મળીએ, ત્યાં સુધી વિડીયોમાં રહેજો.